ઠંડી માટે એકદમ નવી જ રીતે પલાળવાની ઝંઝટ વગર ગરમાહટ આપે તેવી ખીચડી.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો બાજરો પલાળવાની ઝંઝટ વગર માત્ર તમે 10 મિનિટમાં આ ખીચડી તૈયાર કરી શકો છો. ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી પણ બને છે, સાથે હાઈ પ્રોટીન ન્યુટ્રિશનથી ભરપૂર. અને જો તમે વેટ લોસ કરતા હોય તો બેસ્ટ ખીચડી છે, ઠંડી માટે ગરમાહટ આપશે અને આ હેલ્ધી ખીચડી બધાને ખૂબ ભાવશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં અહીંયા 1 કપ બાજરી લીધી છે. તો આપણે જે બાજરીનો લોટ દળાવીને લઈ આવીએ એ જ બાજરીનો આપણે યુઝ કરવાનો છે. હવે બાજરી છે એને પલાળવાની ઝંઝટ વગર એમાંથી બધો કચરો કાઢવા માટે પહેલાં આપણે બાજરીને સરસ રીતે પાણીથી ધોઈ લેશું. તો પહેલાં જ તમે બાજરીને ધોઈ અને રાખી શકો છો, પછી તમારે જ્યારે ખીચડી બનાવવી હોય ત્યારે તરત જ એમાંથી ખીચડી તૈયાર કરી શકાય. પણ બાજરી જો સારી હોય તો તમે એને કપડાથી લૂસીને પણ યુઝ કરી શકો છો. હું બાજરીને વોશ કરીને યુઝ કરું છું. હવે બાજરી સરસ રીતે પાણીથી ધોવાઈ ગઈ તો આપણે એને આ રીતે કોઈ પણ કોટનના કપડામાં આ રીતે સ્પ્રેડ કરીશું. બાજરી છે એને આપણે પલાળી નથી એટલે સુકાતા બિલકુલ વાર નહીં લાગે. પંખા નીચે અથવા તડકામાં તમે ગમે એ રીતે સૂકવી શકો છો. આ રીતે સરસ એવી પતલી પતલી પોળી કરી દેવાની, પછી તમારે પંખા નીચે 10 મિનિટ માટે સુકાવા દેવાની. 10 જ મિનિટમાં બાજરી સરસ એવી ઉપરથી ડ્રાય થઈ જશે. ત્યાં સુધીમાં આપણે આ ખીચડીને એકદમ હેલ્ધી બનાવવા માટે અડધી વાટકી મગની દાળ લેશું. જે ફોતરાવાળી મગની દાળ આવે તે જ લેવાની છે અને સરસ રીતે મગની દાળને પણ પાણીથી ધોઈ લેશું અને પછી પાણી એડ કરી અને આપણે જ્યાં સુધી બાજરી સુકાય છે ત્યાં સુધી મગની દાળને પલળવા દેશું. તો 10 મિનિટ જેવું લાગશે એટલે 10 મિનિટમાં દાળ સરસ એવી પલળી જશે. તો અહીંયા 10 મિનિટ પછી તમે જુઓ, બાજરી પણ એકદમ ડ્રાય થઈ ગઈ. આ રીતે હાથથી તમે આ રીતે ટચ કરો તો બિલકુલ ભીની નથી લાગતી, બસ એટલી ડ્રાય થઈ જાય. પછી એમાંથી આપણે ખીચડી તરત જ તૈયાર કરીશું. હવે આપણે એમાંથી તરત જ ખીચડી બનાવવા માટે બાજરીને કૂક થતાં બહુ વાર લાગે છે, એટલા માટે આપણે એને મિક્સર જારમાં એડ કરીશું અને એના ફોતરા કાઢવાના છે. તો આપણે પલ્સ મોડમાં 1થી 2 વાર આ રીતે ચલાવી લેશું એટલે જે બાજરી છે એના ઉપરના બધા ફોતરા નીકળી જશે, બાજરી અધકચરી થઈ જશે અને પછી આપણે એને ચાળી લેશું તો બધા ફોતરા ચાળવામાં નીકળી જશે. તો જે ભાખરીનો લોટ આપણે ચાળીએ એ જ હવાલાથી હું અહીંયા ચાળું છું, એટલે જે મોટા ફોતરા હશે એ બધા જ નીકળી જશે અને ઉપર આ રીતે બાજરી તૈયાર થઈ જશે. તો હવે આપણે આમાંથી તરત જ ખીચડી તૈયાર કરીશું. તમે જુઓ, આ રીતના ફોતરા નીકળી ગયા ને. હવે આપણે જે બાજરી છે આ એમાંથી તરત જ ખીચડી તૈયાર કરવા માટે કુકરનો યુઝ કરીશું. તો કુકરમાં 3 કપ પાણી એડ કરીશું.
તો હું અહીંયા બાજરી પહેલાં જ બાફી લેવાની છું, તમે પછી પણ બાફીને તૈયાર કરી શકો છો. હવે બાજરી એડ કરીશું, સાથે મગની દાળ, એનું બધું પાણી કાઢી અને એડ કરવાનું. અને પછી આપણે બાજરી છે એને બાફીએ ત્યારે એનું પાણી ઉભરાઈને બહાર આવતું હોય છે, તો એના માટે ખાસ આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી ઘી એડ કરવાનું, એટલે બહાર ના નીકળે. મેં અહીંયા થોડા સિંગદાણા પણ એડ કર્યા છે, જો તમને ખીચડીમાં પસંદ હોય તો એડ કરવાના. અને એને મેં પલાળ્યા નહોતા. હવે આપણે 5 વિસલ કરી લેશું. 5 વિસલમાં સરસ એવી બફાઈ જશે. તો તમે આવી હેલ્ધી ટેસ્ટી બાજરીની ખીચડી ક્યારેય ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. અહીંયા તમે જુઓ, બાજરી હવે સરસ એવી બફાઈ ગઈ, ખીચડી પણ સરસ એવી કૂક થઈ જાય પછી આપણે એને સાઈડમાં મૂકી દેવાની અને પછી ખીચડીનો સ્પેશિયલ વઘાર કરીશું, જેનાથી એકદમ હેલ્ધી ટેસ્ટી આ ખીચડી તૈયાર થાય. એના માટે એક પેનમાં તેલ એડ કરીશું, અડધી ટીસ્પૂન જીરું અને 2 સૂકા લાલ મરચાં, થોડા મીઠા લીમડાના પાન અને થોડી હિંગ પણ એડ કરીશું અને વઘારને સારો એવો થવા દેશું. પછી જો તમે ડુંગળી ખાતા હોય તો એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે કટ કરી એડ કરવાની. જો ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરવાની અને ડાયરેક્ટ તમારે બીજા વેજીટેબલ એડ કરવાના. હવે ડુંગળી આ રીતે ટ્રાન્સપરન્ટ થાય પછી એમાં આદુ અને લસણની પેસ્ટ અને તીખાસ માટે 2 લીલી મરચી મેં લીધી છે અને આ રીતે રફલી ચોપ કરી છે, એને પણ એડ કરીશું. આદુ અને લસણની કચાશ નીકળી જાય ત્યાં સુધી આપણે સાતડી લેવાના. હવે અહીંયા વેજીટેબલમાં અડધા કપ બટેટા લીધા છે, સાથે અડધા કપ જેટલા ફ્રેશ લીલા વટાણા અને અડધા કપ ગાજર. જે પણ શાકભાજી તમારે એડ કરવા હોય ખીચડીમાં એ બધા એડ કરી શકાય, તમારી પાસે અવેલેબલ હોય એ બધા તમે એડ કરી શકો. હવે શાકભાજીને થોડા આપણે સાતડી લેવાના અને ઝડપથી કૂક થઈ જાય એટલા માટે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો આપણે બાજરીને બાફતી વખતે પણ મીઠું એડ કર્યું હતું, તો અહીંયા તમારે ધ્યાન રાખી સ્વાદ પ્રમાણે એડ કરવાનું. હવે ઢાંકીને 5 મિનિટ માટે કૂક થવા દેશું. તો શાકભાજી બધા સોફ્ટ થઈ જાય, વટાણા સરસ એવા બફાઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાના. અને હવે એમાં એક મીડિયમ સાઇઝનું ટમેટું પણ એડ કરીશું, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. મિક્સ કરી લેશું અને ટામેટાને કૂક થતાં બહુ ઓછો સમય લાગે છે, એટલે શાકભાજી સાથે આપણે એ ટામેટાને પણ ઢાંકી અને થોડી વાર માટે કૂક થવા દેશું, એટલે જો બાકીના જે શાકભાજી હશે કાચા હશે તો પણ બફાઈ જશે. જો શાકભાજી બરાબર બફાયા ન હોય, બટેટા અને વટાણાને ચેક કરવાના રહેશે, તો ચેક કરી લેવાના, પછી થોડી વાર ઢાંકી તમે રહેવા પણ દઈ શકો. હવે મસાલામાં હળદર પાવડર, લાલ મરચું પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો અને 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું, જેથી જે મસાલા આપણે એડ કર્યા છે એ સારી રીતે કૂક થઈ જાય, બળે પણ નહીં અને બધા વેજીટેબલ્સ સાથે મિક્સ પણ થઈ જાય. તો બધા વેજીટેબલ સાથે આ રીતે મસાલાને સારી રીતે સાતડી લેવાના, એટલે બહુ સરસ એવી ફ્લેવર આવશે. અને હવે જે બાફેલી ખીચડી છે ને તેને એડ કરવાની. તો અહીંયા તમે જુઓ, ખીચડી છે એ મેં સાઈડમાં મૂકી હતી એટલે આ રીતની થીક થઈ ગઈ. પછી આ રીતે પહેલાં મિક્સ કરીશું, જેટલી મિક્સ થાય એટલી કરી લેવાની. પછી આપણે એને જેટલી ગ્રેવીવાળી તમને ખીચડી પસંદ હોય એ રીતે પાણી એડ કરીશું. તો અહીંયા ખીચડીમાં તમે જો ગરમ પાણી એડ કરો તો વધારે સારું અને ઠંડુ એડ કરો તો પણ ચાલે. તો અહીંયા મેં એક વાટકી પાણી એડ કર્યું છે. જરૂર લાગશે તો થોડું વધારે પાણી પણ એડ કરશું અને એડજસ્ટ કરી લેશું. તો આપણે મીઠું પહેલાં જ એડ કર્યું હતું એટલે તમારે એક્સ્ટ્રા એડ કરવાની અહીંયા જરૂર નહીં રહેશે. સારી રીતે મિક્સ કરી અને હવે ઢાંકી 2 મિનિટ માટે કૂક થવા દેશું. 2 જ મિનિટમાં શાકભાજી અને ખીચડી બધું સારું એવું કૂક થઈ જશે. તમે જુઓ તો થોડી આ ખીચડીને ઢીલી જ રાખવાની. તમે એને છાશ સાથે, પાપડ સાથે સર્વ કરશો તો તમારે શાક, રોટલી, દાળ ભાત કંઈ પણ વસ્તુ ખાવાની જરૂર નહીં પડે. હવે આ ખીચડી એકદમ ટેસ્ટી, ખાટી મીઠી, ચટપટી બને એના માટે લીંબુનો રસ, ફ્રેશ લીલા ધાણા અને અડધી ટીસ્પૂન જેટલું ઘી એડ કરીશું. ખીચડીમાં ઘી વગર તો ખીચડી અધૂરી જ હોય છે, તો ઘી જરૂરથી એડ કરજો. હવે આ રીતે ઘીને મિક્સ કરી લેશું. તમે જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બની છે ને, ખૂબ જ હેલ્ધી, ટેસ્ટી આવી બાજરીની ખીચડી. તો તમે પણ આ ઠંડીમાં ગરમાહટ આપે તેવી અને ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી આવી બાજરીની ખીચડી એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. આ બાજરીની ખીચડીને તમે પાપડ અને છાશ સાથે સર્વ કરજો. તમારે કોઈ પણ વસ્તુ એની સાથે સર્વ કરવાની જરૂર નહીં પડે. સવાર માટે, સાંજ માટે, બપોરે તમે ગમે ત્યારે સર્વ કરી શકો છો. તો આજે આ બાજરીની ખીચડીની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં, જેથી આવી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.